Hello guys, welcome to our blog channel. તો ગાઈસ, આજના બ્લોગમાં સ્વાગત છે અને આજે જવાનું છે અંબાજી ચાલતા. તો તૈયાર થઈ ગયા છે, બીજા લોકો તૈયાર થઈ રહ્યા અને મમ્મી ગોતે હે સાદર ગોતે, પપ્પા કે સાદર. અમે બધું લઈ લીધું તો મારે મારે જરૂર પૂરતું ચાર્જિંગ ને એવું. પપ્પા યાદ લાવે કે સાદર લઈ લો ને, એટલે નાખી ખરી જાઓ. મમ્મી હે ને સાદર લઈ આલે, સાદર લઈને આપે એટલે આપણે નીકળીએ અહીંયાથી.
જય અંબે.
જય અંબે કે કાળો ફોનમાં પાડે.
બોલ મારી અંબે એમ કે.
અંબે અંબે જય અંબે. ગાઈસ, તો હવે જઈએ છીએ અંબાજી ચાલતા. તો અમે પપ્પા આવજો, અમે તો બોલે એમ જ નહીં. ટાટા.
ટાટા.
હા, ટાટા.
તમારે અંબાજી ખુશ સુખથી પકડી દે.
હા, શું શું હેલો ગાઈસ, તો હવે આપણે છેટે છેટે થઈ ગયા બારો બાર. હવે શરૂઆત કરી, હજી ખબર હવે આગળ જતા ખબર છે કે કેવું રહે. ગાઈસ, તો આઠ ને ત્રેવીસ અને આપણે ચંડીસર પહોંચી ગયા છે. ચંડીસર કેમ્પ છે ત્યાં. ગાઈસ, તો ભારત પેટ્રોલ પંપે આવ્યા છે ને વરસાદ ને વાયરો જોરદાર ચાલુ થઈ ગયો છે. મારા થઈ ગયા ભાઈ, પાણી પીવા બીજી માણસ. ગાઈસ, તો વરસાદ ચાલુ થઈ ગયો છે ફૂલ અને હવે જઈએ પેટ્રોલ પંપે રોકાણા હતા બધા. હવે જઈએ, રાત જોઈ બેસે તો વરસાદ તો બંધ થાય એમ નહીં કે. ગાઈસ, તો આપણે જય ગોગા સેવા કેમ્પ આવી ગયા છે અને અહીંયા બધાને મુલાકાત લઈ લીધી છે આપણે. તો તમે કોઈ બોલો હવે, બે શબ્દ તમારે બોલવા હોય તો.
જય ગોગા સેવા કેમ્પ. અમે ચાર વર્ષથી સતત સેવા આપી રહ્યા છીએ. સરસ રીતે સૌ બધા ગામનો સાથ સહકારથી બહુ સારી સેવા કરી રહ્યા છીએ. મા ભક્તોને ખૂબ ખૂબ અમારા કેમ્પમાં લાભ લે અને ખૂબ અમે સેવા કરીએ છીએ. મા અંબા અમને મનોકામના પૂર્ણ કરે.
જય અંબે. તો ગાઈસ, ગામ છે ચડોતર અને અહીંયા આવેલો છે કેમ્પ, તો તમે પણ મુલાકાત જરૂર લેજો. જય અંબે.
જય અંબે. જય અંબે. જય.
ગાઈસ, તો સ્પેશિયલ આપણે મોટાથી ભાઈઓ સેવા કરવા માટે આવ્યા છે ચડોતર. અમને ખબર પડી કે અમે આવીએ છીએ તો સ્પેશિયલ મોટાથી પાછળ આવ્યા છે સ્પેશિયલ સેવા કરવા માટે. તો ભાઈઓને માતાજી ખૂબ લાભ આપે અને તમે પણ સપોર્ટ કરજો. તે પણ સેવા કેમ્પ ચલાવે છે. તે બધા જય અંબે બોલે. જય અંબે. ગાઈસ, તો કાલે ચાર વાગે સાંજે નીકળ્યા હતા, તો હજી ચાલતા થઈએ અને એ ભાઈઓની મુલાકાત થઈ છે. અને આ છે જય ઠાકર ગ્રુપ, આગથાળાથી ભાઈઓ છે. આ તો એમણે પણ સપોર્ટ કરજો. અને આપણે સવારના કેટલા છ વાગવા આવ્યા છે ને હજી તો જલોતરા પણ નથી પહોંચ્યા, તો અમારું કન્ટિન્યુ છે.
જય જય અંબે. ગાઈસ, તો આપણે જલોત્રા પહોંચ્યા છે ને અહીંયા કેમ્પ છે જય અંબે યુવક મિત્ર મંડળ જુનાડીસા ધરપડા સેવા કેમ્પ. તો અહીંયા રસોઈ છે અને રસોઈમાં મોટા મોટા તપેલામાં કઢી ખીચડી બની રહી છે. તો આમાં તો કઢી હે ને, અને પેલી કોરા ખીચડી બની રહી છે. તો અહીંયા લોકો બધા સેવા કરી રહ્યા છે. પણ અહીંયા પણ ચાલુ છે કામકાજ, રોટલી ને બધું. આ તમે શું બનાવો?
મીઠાઈ. આ ચાસણી થાય પેલી મીઠાઈ મોહનથાળ.
હે, મીઠાઈ, મોહનથાળ. કેવું રહે? કેવું રહે?
હે, સારું.
કેવું રહે? સારું રહે. તો ગાઈસ, પેલી આ બધું પણ રોટલી ને બધું બનાવવાનું ચાલુ છે. તમે ખાવા ખો, હું કહું હું ખાવા ખો. ગાઈસ, તો આપણે આવ્યા છે ધરપડા ફતેપુરા મિત્ર મંડળ સેવા કેમ્પ છે અને અહીંયા પૂરી શાકની સગવડ કરેલી છે. તો અહીંયા ઊંઘવા અને આરામ માટે પણ સુવિધા છે, તો તમે પણ મુલાકાત જરૂર લેજો. અને આ ભાઈઓ મહેનત કરે છે.
હજી ભક્તો બેઠા છે એમને થોડા દૂર બેવડાવજો, પાછળ જગ્યા ઘણી પડી છે આપણે. હલો હલો, ડીસા જાગીરદાર સમાજના.
ગાઈસ, તો આપણે હવે અહીંયાથી નીકળી જઈએ છીએ. કેમ્પ છે આપણે કયા પીએન મોદી પરિવાર ડીસા. તો આપણે હવે જઈએ છીએ. ગાઈસ, તો છ વાગ્યા છે ને આપણે હવે ત્રિશુલિયા ઘાટ પહોંચી ગયા છે અને પગની હાલત તો પટાપટ્ટી કરી નાખી. અને હવે ત્રિશુલિયા ઘાટ ચાલુ થાય છે ને અહીંયાથી બાર કિલોમીટર છે અંબાજી. તો હવે હાચવીને અંબાજી ભેગા થઈ જઈએ જેટલા વાગે એટલા.
તો બહાર લાઈન લાગશે ખબર હે?
ગાઈસ, તો આપણે ત્રિશુલિયા ઘાટ ચાલુ થઈ ગયો છે અને અમે હવે હવાર હવારમાં છ વાગ્યા, છ વાગે પહોંચી ગયા કે અને હાલત પગની ખરાબ થઈ ગઈ છે એક બાજુ.
બે કિલોમીટર લાઈન લાગશે.
ત્રિશુલિયો ઘાટ તો ચડી નાખ્યો અને પગની હાલત બહુ ખરાબ થઈ ગઈ કે પાટા પટ્ટી મારી મારીને ગયા એટલે આયા. આમ કોઈ અસર નહીં થઈ, શકલ ઉપર અસર દેખાતી નહીં, પણ ખાલી પગ ઉપર અસર દેખાય કે ચાલે ને આયા એ પગ ને પાટા પાટા કરી નાખ્યા એને. કે પહેલી વાર અંબાજી ચાલતા ચાલતા એટલે લોકો મેણું મારતા હતા કે નહીં ચાલી કો, નહીં ચાલી કો. તો દેખી લો કે અમે મેણું ભાગી દીધું છે, અંબાજી ગેટે પહોંચી ગયા છે. એટલે અમે હાર નહીં માની, હવે થોડું જ દૂર છે. પહેલી વાર આપણે અંબાજી ચાલે તો લોકો મેણા મારતા હતા કે તમારા કોમ નહીં હેડવાના. તો એ લોકોને જવાબ કે અમે ગેટે આવી ગયા છે અંબાજી ગેટે, એટલે તમારો મેણું જે મારી તો અમે ભાગી દીધું છે. એટલે જોઈ લેજો કે ના ચાલે ને કે પણ ચાલી ગયા છે. તમારી જે સોચ હતી વિચાર બદલાઈ લેજો તમારી જે. આપણે અંબાજી આવી ગયા છે અને અંબાજી તો લાઈન એટલી છે ને કે અંદર દર્શન કરવા જવું એટલે આજે જઈએ તો કાલે નીકળશે એવું લાગે. લાઈન તો હવે અહીંયાથી આપણે જઈએ છીએ અંદર તો નહીં બહાર અંદર જવું મતલબ આખી લાઈન લાગેલી. ગબ્બર ઉપર જવાની તૈયારી કરી છે બધા ભેગા થઈને. નક્કી કરીએ કે વળી આપણે અહીંયા જ જવું પડશે, કેમ કે ભાઈને માનતા છે તો પાછા જઈએ છે. ગબ્બર જવાનું કેન્સલ કર્યું છે. બેગ મૂકવા માટે થઈ ગયા છે. અહીંયા ચપ્પલ મૂકવા જગ્યા નહીં, ચપ્પલની સગવડ કરીને આવજો કે બેગ મૂકવા જગ્યા મળી જાય એવી. હવે આપણે જઈએ છીએ અંદર દર્શન કરવા માટે. ભીડ છે, લાઈનમાં લાગીએ છીએ. હવે લાઈનમાં લાગેલું છે આપણે મંદિર. તો આવી તરફ છે ચપ્પલ. પણ પણ જો ભાદરવી પૂનમે આવતા હોય માતાજીના મંદિરે, અહીંયાની સગવડ જોઈ લો, ફૂલ ભીડ છે. આપણે ફરી ફરીને લાઈનમાં ભમવાનું છે. આ વગર લગાવેલા
ભાઈ જ્યાં હોય ત્યાંથી મુખ્ય કંટ્રોલ પોઈન્ટ પાસે આવો. ભૂપેન્દ્રભાઈ તમારી રાહ જોવે છે. ગામ માણેકપુરાના સંજયભાઈ અને અશોકભાઈ જ્યાં હોય ત્યાંથી મુખ્ય કંટ્રોલ પોઈન્ટ પાસે આવો. કિરણભાઈ ગામ દાહોદ, જિલ્લો દાહોદના દેવજી કાળીબેન કામજીબેન જ્યાં હોય ત્યાંથી મુખ્ય કંટ્રોલ પોઈન્ટ પાસે આવે.
આપણે અહીંયા લાઈનમાં લાગી ગયા છે. અહીંયા પણ લાઈનમાં છે. પાંચમા પોલીસ.
અહીં સુધીરબેન તમારી રાહ જોઈ રહ્યા છે. ત્યાંથી મુખ્ય કંટ્રોલ પોઈન્ટ પાસે આવો. તમારા મમ્મી રાધાબેન તમારી રાહ જોઈ રહ્યા છે. જય અંબે.
મંદિર.
પહોંચ્યા છે માતાજીના મંદિરે. દર્શન દર્શન કરી લો. ગાઈસ, તો આપણે ઘરે આવી ગયા. બધાને ગુડ મોર્નિંગ. કાલ આવી ગયા હતા, આજે તો છ તારીખથી પાંચ તારીખે આવી ગયા હતા. દર્શન બીજું કરીને સાંજે ઘરે ભેગા થઈ ગયા હતા. પ્રસાદી ઓનલાઈન મૂકું, લઈ લેજો.